આવા વિચારોથી દુઃખને કાપી નાખો કે સુખ પણ આવ્યું અને ચાલ્યું ગયું, દુઃખ આવ્યું છે એ પણ ચાલ્યું જશે. આ આવવા જવા વાળો હું જોનારો છું. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. જીવનની ઉપયોગી ચાવીઓ, શિવ મહિમા, કેવી રીતે પરમાત્મા પ્રાપ્ત થાય એનું અદ્ભુત સોપાન. પાંચમા નંબરનું સોપાન એટલે સાક્ષી ભાવ. મેં પૂર્વે કહ્યું એના અનુસાર જો જીવનમાં આપ માત્ર પરમાત્માની અનુભૂતિ કરવા ઈચ્છતા હોવ તો આ સોપાન પર આપ ચાલો. અને આજનો વિષય એટલે દિવ્ય સાક્ષી ભાવ. જો તમે ઈચ્છતા હોવ કે તમારા ચિત્ત પર દુઃખનો પ્રભાવ ન પડે તો સાવધાનીપૂર્વક દુઃખના સાક્ષી બનીને એને જુઓ, અથવા આવા વિચારોથી દુઃખને કાપી નાખો કે સુખ પણ આવ્યું અને ચાલ્યું ગયું, દુઃખ આવ્યું છે એ પણ ચાલ્યું જશે. આ આવવા જવા વાળો હું જોનારો છું. હું અચલ છું, અવિનાશી છું, સુખ સ્વરૂપ છું, સાક્ષી ચૈતન્ય આત્મા છું. આ મને કોઈ સ્પર્શ ના કરે. સાક્ષી ભાવ જીવનની અંદર એટલું તમે યાદ રાખજો, તમને કોઈ ખરાબ બોલી જાય, ગમે એટલું કહી જાય તો તમે દુખી ના થતા, કારણ તમારો આત્મા શુદ્ધ છે. એવું વિચારજો કે આ તમને નથી બોલતો, આ શરીરને બોલે છે. તમે તમારું કાર્ય કર્યા જાજો, બીજું તમે કાંઈ ઊભું ના કરતા. તો એનાથી કેવું થશે કે તમારી પ્રગતિમાં ચાહે આધ્યાત્મિકતાનું હોય કે તમે તમારો કોઈ ગોલ પ્રાપ્ત કરવા ઈચ્છતા હો, એની અંદર અવરોધ નહીં આવે. અન્ય લક્ષિત કાર્યસ્ય યતઃ સિદ્ધિર્ન જાયતે.
તમારે જે સાધનાનો ગોલ છે, પરમાત્માની પ્રાપ્તિનો ગોલ છે, તમે ફોકસ એની પર જ રાખજો. બીજા જેટલા બી વચ્ચે અવરોધ આવે, કોઈ તમને ગમે તે કહે, એનું કે તમે કોઈ દિવસ ચિંતા ના કરતા. અને વ્યક્તિ તો પોતાની નજરમાં જ ખરો સાબિત હોવો જોઈએ, બાકી દુનિયા તો એને ખોટો સાબિત કરવા જ બેઠી છે. સાક્ષી ભાવ, જે બી અવસ્થા થાય દિવસમાં, મારું એવું માનવું છે કે દર ત્રણ કલાકે એકવાર તો તમારે આનું ચિંતન કરવું જ જોઈએ કે આત્મા અલગ છે અને શરીર અલગ છે. સાક્ષી ભાવથી જોજો. આત્મ અનુભવ જબ ભયો તબ નહીં હર્ષ વિષાદ, ચિત્ર દીપ સમ રહે તજ કરી વાદ વિવાદ. જે વ્યક્તિને આત્માનો અનુભવ થાય ને, એનું કહેલું છે તબ નહીં હર્ષ વિષાદ. એ વ્યક્તિને કોઈ ખુશ ના કરી શકે અને કોઈ દુખી બી ના કરી શકે. પણ ક્યારે? જ્યારે એ સાક્ષી ભાવમાં હોય ત્યારે. તો માટે જીવનમાં જે પણ ઘટના બને તો સાક્ષી ભાવથી એને જોવાનો પ્રયત્ન કરજો. ધીરે ધીરે આ અભ્યાસથી શિવની પ્રાપ્તિ થશે. તમને અહીંયા જ સ્વર્ગ જેવું જીવન લાગશે. તમે જે વિચારશો એ પ્રાપ્ત કરી શકશો. માટે આ દિવ્ય સત્સંગ, પરમાત્માની અનુભૂતિ અને એક એક સોપાન પર આપણે જે કામ કરીએ છીએ, તો આ દિવ્ય સાક્ષી ભાવ ધીરે ધીરે આપ એના પર કામ કરજો તો પરમાત્માની અનુભૂતિ આ જ જીવનમાં થશે. અને આ જ જીવનમાં થાય તો જ આપણી ભક્તિ સાર્થક. મૃત્યુ પછી તો કોને જોયું? મેં મારા જીવનમાં જે પણ અનુભવ કર્યા છે એ આપને કહું છું કે સાક્ષી ભાવથી આપ ધીરે ધીરે આ માર્ગ ઉપર આપ ચાલશો તો મહાદેવની અનુભૂતિ થશે. હર હર મહાદેવ, જય કાશી.